જો અત્યારે લાઇટો પણ ચાલુ થઈ ગઈ અને આવું કંઈક લોકેશન છે, જોઈ લ્યો, કાંઈ ઘટે એવું નહીં. અને આ બાજુ તમે જોઈ શકો બટરફ્લાય છે, એ અત્યારે પંખ એના ફેલાવી રહી છે. જો ગોળ ગોળ ટપકા રહ્યા ને એમાં આપણે પગ મૂકીને તો એમાં છે ને આપણે એક અવાજ આવે. બે બે ફુવારા ચાલે અને સામે આપણે અટલ બ્રિજ જો કેટલો બધો મસ્ત લાગે. So hello to family, welcome back to my YouTube ચેનલને. ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો રાત પડી ગઈ અને આપણે આવી ગયા હે ફ્લાવર પાર્કમાં. મેં તમને દિવસે કીધું હતું કે આપણે જો શક્ય હશે તો સાંજે આવશું. તો અત્યારે ફરી પાછા આપણે ફ્લાવર પાર્કમાં આવી ગયા છે અને જોરદાર લોકેશન તમારી સામે લઈને આવી ગયો અને તમે પણ જોશો તો તમને પણ મજા આવી જશે. તો જોઈ લ્યો, આપણી સામે એક નંબર નજારો છે અને તમને પાયા જઈને બતાવું, કાંઈ ઘટે એવું નહીં. જોઈ લ્યો, મસ્ત મજાનો નજારો તમે જોઈ શકો. આ બાજુ આપણે ગુલાબી અને બટરફ્લાય પણ છે એમાં બેઠેલી, અને ઓલી બાજુ જો ગેટ છે અને અહીંયા છે ને એક મોટી રિંગ છે, એમાં આપણે ચાલીને જવાનું અને વિડીયો બધું મસ્ત બની જાય. અને જોઈ લ્યો અહીંયા છે મોટું પટલું અને વચારે જો હરણ છે, સિંહ છે, પછી હાથી છે, ઓલી બાજુ જીરાફ છે, એવું તો ઘણું બધું છે. તો ચાલો અત્યારે આપણે અંદર એલા જ આવીએ અને અંદર જઈને તમને બધું બતાવું. અંદર મિત્રો આપણે આવી ગયા અને તમને લોકેશન બતાવી દઉં. જોઈ લ્યો, આવું કંઈક લોકેશન છે બધામાં છે ને આપણે દિવસે કીધું હતું કે લાઇટ થાય અને જો અત્યારે લાઇટો પણ ચાલુ થઈ ગઈ અને આવું કંઈક લોકેશન છે, જોઈ લ્યો, કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે આપણે અંદર લઈ જાઓ અને અંદર જે જોવા લાયક છે એ બધું બતાવું. ને આવું કાંઈક છે, જો અહીંયા આપણે દિવસે બતાવ્યું હતું ઓલું ભાલું છે, અહીંયા હરણ છે, ઓલી બાજુ આપણે સિંહની છે, અને અહીંયા જો નારિયેલી છે, નારિયેલીમાં મસ્ત છે ને ગ્રીન લાઇટ થાય, આમાં આપણે કેસરી થાય અને ઓલામાં એ ગ્રીન થાય. અને અહીંયા છે ઘોડો જો, અને ઓલો સામે ટાવરમાં કેવી લાઇટો થાય તમે જોઈ શકો છો. આવું કાંઈક છે મિત્રો. અને અહીંયા કોણ કોણ આવ્યું છે ને એ કોમેન્ટ કરી નાખજો. જોઈ લ્યો અહીંયા હરણ છે, આ બાજુ આપણે ગુલાબ પણ છે, એની પાસે કમળ છે, એની પાસે આપણે ઝાડ છે અને હાથી છે, જોઈ લ્યો.
આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો અહીંયા છે ને ટેબલ રાખેલું અને ટેબલ ઉપર જેને નાસ્તો કરવો એ નાસ્તો કરી શકીએ. અને આ બાજુ અડધો ચાંદ એ જોઈયો અને આ એક બાળક બેઠું તમે જોઈ શકો. અને લોકો જો આ પૂરો હિંચકો આપણે આખો ચાંદ અહીંયા હિંચકો અને હિંચકા ખાઈ રહ્યા તમે જોઈ શકો. અને આવું કાંઈ છે જોઈ લ્યો, ફૂલ બાકાજીકી બોલાવી દે એવું ગાર્ડન છે. તો તમે પણ એકદમ અહીંયા જરૂરથી આવજો. જોઈ લ્યો કેવા બધા લોકો એન્જોય કરી રહ્યા છે. અને તમારે એન્જોય કરવો હોય ને તો તમે પણ વહેલેસર પહોંચી જાજો. અને આ બાજુ તમે જોઈ શકો બટરફ્લાય છે એ અત્યારે પંખ એના ફેલાવી રહી છે. જો આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો આ બાજુ મોર છે, તેને આપણે પંખ ફેલાઈ નાખાય. અને આ બાજુ સેલ્ફી પોઈન્ટ છે અને અહીંયા પણ મોર છે તમે જોઈ શકો. અને અહીંયા છે ને ભાઈ ટેબલમાંથી બેસી ગયા. અને આ બાજુ જો આખો ચાંદો છે હિંચકા વાળો છે. અને અહીંયા જો બટરફ્લાય ફ્લાય કરે. હવે મિત્રો એ તમને કઈ રીતના થાય ને એ તમને કહું. જો અત્યારે ઓલા હિંચકામાં બે ભાઈ બેન બેઠા હતા ને એ હિંચકો ખાય ને એટલે એને એ ઓટોમેટિક પંખ ફેલાવા માંડે, એવું કાંઈક સિસ્ટમ છે. આગળ મિત્રો આપણે આવી ગયા અને તમને એક મજેદાર વસ્તુ બતાવું. તમે જોઈ શકો જે આ ગોળ ગોળ ટપકા રહ્યા ને એમાં આપણે પગ મૂકીને તો એમાં છે ને આપણે એક અવાજ આવે, જેમ કે આપણે પિયાનો વગાડતા હોય ને એવો મસ્ત મજાનો અવાજ આવે. તમે જોઈ શકો, જોજો હમણાં વાગશે, જો થોડો થોડો અવાજ આવે તમે જોઈ શકો. અને આ બાજુ કંઈક આવું મસ્ત મજાનું છે. અહીંયા કમળ છે, અહીંયા આપણે સૂરજમુખી છે અને આવા ઝાડવા છે તમે જોઈ શકો. અને તમે અહીંયા ન હોય ને તો એકદમ જરૂરથી આવજો, મજા આવી જાય એવું છે. તમે જો અત્યારે આ ભાઈ છે ને પગ મૂકે ને તો આ એક અવાજ મસ્ત મજાનો આવે છે, જેમ કે આપણે પિયાનો વગાડતા હોય એવો. જોઈ લ્યો, આપણે પણ ટ્રાય કરી. જો ફાઇનલી મિત્રો આપણે ઓલા ટાવર પાસે પહોંચી ગયા અને તમે જોઈ શકો લાઇટથી અત્યારે ઝગમગે મસ્ત મજાનો. અને આ બાજુ જો નારિયેલી છે એ પણ મસ્ત મજાની ઝગમગે. ઓલી બાજુ જીરાફ છે અને અહીંયા જો ઘોડો છે, તમને મેં પહેલાં જ બતાવી દીધું હતું. અને જો આ બાજુ આપણે જીરાફ છે અને અહીંયા છે ને સિંહ છે, તમે જોઈ શકો. અને આવો કાંઈક નજારો હોય, તમારે પણ આવો નજારો જોવો તો એકદમ Ahmedabad જરૂર આવજો, મજા આવી જાય એવું છે અને કાંઈ ઘટે એવું નહીં, જોઈ લો. અત્યારે મિત્રો આપણે આગળ જઈ રહીએ તો તમને લાસ્ટ વાર એકદમ નજારો બતાવી દઉં, તમે લાસ્ટ વાર નજારો જોઈ લ્યો, કાંઈ ઘટે એવો નહીં નજારો. અને તમે જોઈ શકો અત્યારે બાળક રમી રહ્યું, જો બાળકને હે ને મોટું પતલું બહુ ગમી ગયું છે, તમે જોઈ શકો છો. કાંઈ ઘટે એવું નહીં. ને આ બાજુ એને છોટા ભીમ છે, આ બાજુ મિકી માઉસ છે અને કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો. અહીંયા સિંહ આપણે દેખાડતા હતી, જો આ નાના નાના ગોળા રાખ્યા એમાં મસ્ત મજાની લાઇટ થાય છે, જોઈ લ્યો.
પાર્કમાં આટો મારીને આપણે બહાર આવી ગયા અને આપણે જવાનું છે આ લાઇટ વાળું જે ડેકોરેશન છે એમાં જવાનું છે. અને આપણે એક મસ્ત મજાનું લોકેશન છે, એટલે વિડીયો બનાવી નાખીને જોઈ લો, કાંઈ ઘટે એવું નહીં. અંદર આપણે જોઈને બહાર વીઆયા છે અને તમને બહાર જે મસ્ત મજાનું લોકેશન બતાવું, જેમ કે ફોટો ક્લિક કરવા માટે જોઈ લ્યો, આઈ લવ Ahmedabad, તમે જોઈ શકો મોટા અક્ષરે લખેલું હોય અને લોકો અહીંયા અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે અને ગેટ પણ મસ્ત મજાનો આપી દીધો છે. અને આવું કાંઈક હતું ને, જો આ બધે એને પગથિયા લાઇટો કરેલી છે. અને આગળ જઈએ અને આગળ જે આપણને થોડું ઘણું જોવા લાયક છે એ તમને બતાવી દઉં, કેમ કે આપણે તમને કીધું હતું કે રાતે શક્ય હશે તો બતાવીશ, તો અત્યારે તમને એને બધું બતાવી દઉં. બે બે ફુવારા ચાલે અને સામે આપણે અટલ બ્રિજ જો કેટલો બધો મસ્ત લાગે અને આ ફુવારામાં લાઇટું બાઇટું ફિટિંગ કરેલું, ખૂબ મજા આવી જાય એવું છે. અને હજી એક તમને આગળ ઝરણું બતાવું, ત્યાં પણ છે ને મસ્ત મજાની છે ને લાઇટું લગાડી લઈને ફુવારા થાય. ફાઇનલી મિત્રો એ ઝરણા આગળ આપણે પોગી ગયા અને તમે જોઈ શકો કેટલા બધા ફુવારા થાય અને ઝરણું મસ્ત મજાનું બેહે. તમે જો ફીણ પણ વરી ગયા અને કાંઈ ઘટે એવું નહીં, જોઈ લો એકદમ લોકેશન એને ભૂકા કાઢી નાખે એવું હોય, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો આપણે ગાર્ડન જોઈને વીઆયા છે ને તમને અત્યારે અટલ બ્રિજ દેખાડું, તમે જોઈ શકો કાંઈક આવો હોય. અને અત્યારે આપણે એને મિત્રો અહીંયા જવાનું છે અને પછી એને આપણે રેલવે સ્ટેશન બાજુ નીકળવાનું, કારણ કે એને બહુ મોડું થઈ ગયું છે. તો અત્યારે એને ફટાફટ આપણે જઈએ અટલ બ્રિજ ઉપર અને પછી નીકળીએ આપણે રેલવે સ્ટેશન ઉપર. તો લાસ્ટ દાન તમે જોઈ લો અટલ બ્રિજ કંઈક આવો છે અને અહીંયા જઈને આપણે હાવ પાસેથી નજીકથી બતાવી. તો ચાલો ફટાફટ ત્યાં મળીએ. બહાર મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો અહીંયા ગરદી કેટલી બધી છે. જો અત્યારે એમ ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયું અને આ બાજુ એને રેસ્ટોરન્ટ છે, તમે જોઈ શકો અને ફૂલે ફૂલ ગરદી થઈ ગઈ. સવારે આપણે આવ્યા ત્યારે કાંઈ ગરદી નથી, પણ અત્યારે એને ફૂલ ગરદી છે, તમે જુઓ આવો કાંઈક નજારો છે. તો ચાલો અત્યારે આપણે એના ઉપર જઈએ અને ત્યાં જઈને તમને મસ્ત મજાનો નજારો બતાવું. ફાઇનલી મિત્રો આપણે અટલ બ્રિજ ઉપર આવી ગયા અને તમને મસ્ત મજાનો નજારો બતાવું, જોઈ લ્યો. અને ટ્રાફિક તો તમે જુઓ, રાતે ટ્રાફિક હોય કાંઈ ઘટે એવું નહીં જો. અને સવારે આપણે આવ્યા ને ત્યારે જરા પણ ટ્રાફિક નહોતું, પણ અત્યારે જુઓ ટ્રાફિક કાંઈ ઘટે એવું નહીં. અને આ બધા એને મિત્રો કામવાળા હોય, જે કામેથી નવરા થયા હોય ને એ અત્યારે આવે છે. તમે જુઓ કેટલું બધું ટ્રાફિક છે, તમે જોઈ શકો.
ફાઇનલી મિત્રો આપણે અટલ બ્રિજ ઉપર આંટા મારી લીધા અને ફૂલ Mojj કરી લીધી અને ફોટા બોટા પણ પાડી લીધું છે. તો હવે મિત્રો આપણે નીકળી રેલવે સ્ટેશન બાજુ અને આપણે એને છેડે આવી ગયા, તમે જોઈ શકો. તો ચાલો અત્યારે એને આપણે ગેટની બહાર નીકળી જાવીએ અને જાવીએ રેલવે સ્ટેશન બાજુ. અને પછી જો એવું લાગશે તો આપણે સવારે એને ઘરે પહોંચી જઈશું, નકે પછી આજની રાત રોકાઈ જઈશું અને પછી સવારે નીકળશું. જો શક્ય હશે તો અત્યારે જ આપણે નીકળી જઈશું, કારણ કે એને જેમ બની વહેલું પહોંચવાનું હોય. તો ચાલો ફટાફટ એને અત્યારે આપણે અટલ બ્રિજની બહાર વ્યા જાવી અને રેલવે સ્ટેશને પહોંચી જાવી. ફાઇનલી મિત્રો આપણે અટલ બ્રિજની બહાર આવી ગયા ને તમે લાસ્ટ વાર નજારો જોઈ લ્યો, કંઈક આવો નજારો હતો. અને કોણ કોણ અહીંયા આવ્યું એ કોમેન્ટ કરી નાખજો અને જોઈ લ્યો, ફૂલ બાકાજી કી બોલી એવું છે. તો ચાલો મિત્રો હવે આપણે એને નીકળી આપણે રેલવે સ્ટેશન બાજુ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. તો ચાલો ફટાફટ હવે મળીએ રેલવે સ્ટેશને. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે Ahmedabad રેલવે સ્ટેશને. તમે જોઈ શકો આપણી સામે રેલવે સ્ટેશન. અને મિત્રો અહીંયા ટિકિટ બારીમાં એને ફૂલ ગરદી, તમે ગરદી જુઓ. તો ચાલો અત્યારે આપણે ટિકિટ કઢાવી લીધી અને અંદર રહેલા જઈએ અને જોઈએ હવે ક્યારે પહોંચી કે આપણી ટ્રેન ક્યારે છે. તો જો અત્યારે એને આપણે લિફ્ટ દ્વારા જવાનું હોય તો ચાલો ફટાફટ હેલા જઈએ. ઉપર મિત્રો આપણે આવી ગયા હતા અને હવે આપણે જવાનું હોય નીચે, કારણ કે આપણે એને જવાનું હોય પ્લેટફોર્મ નંબર 2 ને જોઈ લ્યો અત્યારે એને ઉતરી જ આવી, જોઈ લ્યો આવી રીતના કંઈક છે, તમે જોઈ શકો, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા રેલવે સ્ટેશન અને આ છે આપણું પ્લેટફોર્મ નંબર 2. અને મિત્રો આપણી ટ્રેન છે 10:30ની. તો મિત્રો આપણે 1 કલાક રાહ જોવાની થાય છે. તો ચાલો 1 કલાક રાહ જોઈ નાખીએ. અને મિત્રો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. આશા રાખું તમને બધાને બ્લોગમાં મજા આવી છે. અને દિવસનો બ્લોગ ન જોયો તો દિવસનો બ્લોગ પણ જોઈ આવજો. તો ચાલો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.